ડીસા પાલિકામાં નવા પ્રમુખની વરણી, નીતાબેન ઠક્કર બિનહરીફ ચૂંટાયા. પૂર્વ પ્રમુખના રાજીનામા બાદ ચૂંટણી યોજાઈ. ડીસા નગરપાલિકામાં આજે નવા પ્રમુખની વરણી કરવામાં આવી છે, જેમાં નીતાબેન નિલેશભાઈ ઠક્કર બિનહરીફ વિજેતા જાહેર થયા છે. નાયબ કલેક્ટર નેહા પંચાલની અધ્યક્ષતામાં યોજાયેલી બોર્ડ બેઠકમાં માત્ર એક જ ઉમેદવારી પત્ર મળ્યું હતું. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી પક્ષના બે જૂથો વચ્ચે ચાલી રહેલી આંતરિક ખેંચતાણને કારણે પૂર્વ પ્રમુખ સંગીતા દવેને રાજીનામું આપવાની ફરજ પડી. ત્યારબાદ પાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોરને ઇન્ચાર્જ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારબાદ આજે તેર જાન્યુઆરી યોજાયેલી બોર્ડ બેઠકમાં ભાજપ પક્ષ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટ મુજબ નીતા ઠક્કરની ઉમેદવારી નોંધાઈ. કોઈ અન્ય ઉમેદવારે ફોર્મ ન ભરતા તેમને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સાથે ડીસા નગરપાલિકાને નવા પ્રમુખ મળ્યા છે.
પદે મારી વરણી કરવા બદલ પ્રદેશ ભાજપના આગેવાનશ્રીઓ, જિલ્લા ભાજપના આગેવાનશ્રીઓ, શહેરના આગેવાનશ્રીઓ તેમજ અમારા ધારાસભ્ય અને નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.